છે પાર્ટી ફાઇનલી જસ્ટ અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરેથી અને આ પાર્ટીનો અચાનક ફોન આવી ગયો. ખબર જ છે ભાઈ, આજે છે શનિવાર એટલે થોડોક વહેલા છૂટવાનો છે, એટલે ફોન તો એનો આવી ગયો છે.
હમ
તો આપણે જઈએ છીએ, આજે છે શનિવાર, તો બધાને શુભ શનિવાર. અને આપણે અત્યારે નીકળ્યા છીએ અહીંયાથી, તે જઈએ છીએ લંકા વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહ્યો, આવશે ખૂબ મજા અને તમને પણ કરાવશો દર્શન.
અને આજે છે શનિવાર એટલે આજે દર્શન કરીને જ આવવાનું છે, ગમે એમ થઈ જાય, ગમે એટલું ટ્રાફિક હોય રસ્તા ઉપર.
હા વાહ. તો પાર્ટી જસ્ટ આપણે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ ભરતેશ્વર મહાદેવનું મંદિર અને આવી ગયા છીએ લંકા વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં. તો જસ્ટ અત્યારે આપણે પહોંચી ગયા છીએ લંકા વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં અને સંધ્યા સમય થઈ ગયો છે. આરતી પણ ચાલુ લાગે છે અમને, હજી તો અમે અંદર હાલ્યા જઈએ છીએ.
સમય થઈ ગયો છે પૂરો કમ્પ્લીટ.
હા, જય મહાદેવ.
મહાદેવ મહાદેવ હર મહાદેવ, હે મહાદેવ.
તો પાર્ટી આપણે જસ્ટ અત્યારે લંકા વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં દર્શન કરવા આવ્યા. એ પહેલા મહાદેવનું મંદિર છે, તો અમે આવ્યા છીએ દર્શન કરવા માટે.
હા,
તો મહાદેવના દર્શન કરીને પાછળ પાછળના ભાગમાંથી જવાય છે. તાપીના કાંઠે લંકા વિજય હનુમાન દાદાનું સાનિધ્ય છે, ત્યાં અમે જવાના છીએ. અને લગભગ આરતી થઈ કે નહીં ખબર નથી, પણ આરતી થઈ ગઈ છે.
થઈ ગયું હોય અત્યારે તો આરતી તો થઈ જ ગઈ હોય.
પણ હવે આપણે દાદાના દર્શન કરવા જઈએ છીએ. આવશે ખૂબ મજા, તો વ્લોગમાં બન્યા રહેજો.
પહોંચી ગયા છે અત્યારે લંકા વિજય હનુમાન. તો અમે અત્યારે હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈએ છીએ. આજે શનિવાર, તો અમે હવે દર્શન કરવા જઈએ છીએ મંદિરે. અમે પહોંચી ગયા છીએ હવે તાપી નદીના કિનારે.
અને ભાઈ તાપી નદીના કિનારે નજારો પણ અત્યારે નાઇટ લુક એક મસ્ત આવે છે.
હા,
અને આપણે દાદાના સાનિધ્યમાં પહોંચી ગયા. જસ્ટ અત્યારે આપણે પહોંચી ગયા છીએ લંકા વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં.
તો ચાલો આપણે દર્શન કરીએ.
ભાઈ છે શનિવાર આરતી થઈ ગઈ લાગે, કેમ લાગે તને?
હમ આરતી થઈ ગઈ છે અત્યારે, સાડા સાત થઈ ગયા એટલે અત્યારે આરતીનો ટાઈમ કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે.
લંકા વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં ભાવિ ભક્તો બધા દર્શન કરે છે અને ઓલરેડી અમારે થોડુંક પહોંચવામાં લેટ થયું છે ટ્રાફિકના હિસાબે. મંદિરનો ટાઈમ છે રાતે દસ વાગ્યા લગી જ ખુલ્લું રહેશે એવું લખ્યું છે સામે. એમ લાગે દ્વારકા કેમ આપણે છપ્પન સીડીમાં દાદરા ઉતરતા એવું લાગે આવે છે, ખૂબ મજા આવે એલા.
હા ભાઈ,
હા, દાદાના કર્યા દર્શન અને સરસ મજાનું એક બાજુમાં મંદિર છે, જગન્નાથ ભગવાન, કૃષ્ણ ભગવાન, સુભદ્રાજી અને બલરામનું મંદિર છે.
જગન્નાથ ભગવાન,
તો આપણે જઈએ છીએ દર્શન કરવા. હવે
મજા આવી ગઈ.
તો તાપીના કાંઠે દાદાનું સાનિધ્ય છે. તાપી નદી આપ પણ જોઈ શકો છો. આ છે તાપી નદી અને નદીના કાંઠે દાદાનું સાનિધ્ય છે. દર્શન કરવાની આવે ખૂબ મજા. ખાસ કરીને ઉનાળાની ઋતુ છે, પણ ખબર નથી પડતી કે ઉનાળા જેવું લાગે છે, કારણ કે નદીના કાંઠે ઠંડી હવા તો જબર આવતી હોય છે.
મસ્ત ગાવડી છે. તો અમે આવ્યા હતા લંકા વિજય હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો દર્શન તો કર્યા, પણ દર્શન કરવાની સાથે સાથે હનુમાનજી મહારાજના મંદિરની બાજુમાં અહીંયા ગૌશાળા પણ છે અને ગૌશાળામાં જો કેટલી બધી ગાયો છે અને નાની નાની વાસળીઓ પણ છે, તમે જોઈ શકો છો.
એટલે આ વાંસળી રમાડવા આવી ઘડી.
મહેશ જો અમારે મહેશભાઈ છે ને વાસળી રમાડવાનો એને શોખ છે, તો મહેશભાઈ વાસળી રમાડે છે અને કેવી નાની નાની વાસળીઓ છે જોવો તમે,
મહાદેવનું પણ મંદિર હતું, તો દાદાના પણ દર્શન કર્યા, આવી ખૂબ મજા. અને ગૌશાળાથી પણ ગાયું એટલે કે વાંસળી રમાડવા પણ ગયા હતા અને નદીનો નજારો એટલે ભાઈ મજા જ આવી ગઈ.
કાંઈ ઘટે નહીં એમાં. અને આજે એમાંય તે શનિવારના શનિવારના દિવસે હનુમાનજી મહારાજનું દર્શન કરવું એ બહુ મહાત્મા મહાત્મ્ય અલગ છે એનું.
હા, તો આજ અહોભાગ્ય કહેવાય.
અને તો દર શનિવારે હનુમાનજી મહારાજના દર્શન કરવા જવું જરૂરી છે. ખાલી શ્રીફળ ન વધારે તો કાંઈ નહીં, પણ દર્શન તો જરૂર કરવા જોઈએ દર શનિવારે.
માટે એટલું, ફરી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.